વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદનગરમાં માનવતાને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. બેટી બચાવો બેટી પઢાઓના નારાને ધમકાવવા અને સમાજના હૃદયને હચમચાવી નાખે તેવી ઘટનામાં જન્મની થોડી જ ક્ષણોમાં લોહી લુહાણ બનેલી બાળકી ગલીમાં ફેંકી દેવામાં આવી હતી. ત્યારે ભરૂચના આમોદનગરમાં દયાની બૂમ ઉઠાવે એવો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં દરબારગઢ વિસ્તારમાં ભાડાના મકાન પાછળની એક તંગ ગલીમાં એક અજાણ્યા શખ્સે લોહી લુહાણ નાની બાળકીને મૂકી નાસી છૂટ્યો હતો. ઘટના અંગે મકાનમાં રહેતા લોકોએ મકાન માલિક અને આસપાસના રહીશોને જાણ કરતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે સ્થાનિકોએ તરત જ પોલીસને જાણ કરી હતી અને બાળકીની તાત્કાલિક સારવાર માટે તેને આમોદ આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી હતી. વધુ સારવાર માટે બાળકીને ભરૂચ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં બીજી તરફ પોલીસે આખા વિસ્તારમાં સીસીટીવી ચેક કરવાની કાર્યવાહી શરૂ કરી હતી અને જ્યાં ભવિષ્યમાં આરોપીની ધરપકડ થાય તે માટે યોગ્ય પગલાં પણ લેવામાં આવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ktv ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ નગરમાં દરબારગઢમાં ખૂબ જ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કહેવાય કે બેટી બચાવો બેટી પઢાઓ તેના સૂત્રનું અહીંયા આગળ મોટા પાયે ઉલ્લંઘન થતું હોય તેવું જોવા મળ્યું જોવા મળી રહ્યું છે. જ્યાં આપણે અત્યારે એક એવી જગ્યા પર ઊભા છે, આ એક નાનકડી ગલી છે, તે ગલીની અંદર નાની અમથી બાળકીને જેને અત્યારે જ જન્મી હોય તેને અહીંયા આગળ મૂકી દેવામાં આવી હતી. ખૂબ જ સરસ નાની બાળકી, કેવા મા બાપ હશે કે જેનો આવી રીતના આવી નાની બાળકીને અહીંયા આગળ મૂકી જવામાં આવી આવી જગ્યા પર આપણે કેમેરામેન બતાવશે કે આ જગ્યા જુઓ, આ ગલીની અંદર આ લોહીના દ્રશ્યો છે, તાજા દ્રશ્યો છે. અહીંયા આગળ નાની બાળકીને જે અત્યારે જ જન્મ થયો હોય તે બાળકીને અહીંયા આગળ અહીંયા મૂકી દેવામાં આવી હતી. જે નાની બાળકીની ઉપર શું વીતતી હશે એના મા બાપને કઈ ખબર નહીં હોય. આવી જગ્યાની ઉપર આવી નાની બાળકીને મૂકી દેવાની પાછળનું કારણ શું હશે? આટલી રૂપાળી નાની અમથી બાળકીને મૂકી દેવામાં આમોદમાં સમગ્ર ટાઉનની અંદર ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અહીંયા આગળ જે લોકો છે, આજુબાજુના લોકો અહીંયા આગળ ટોળે ટોળા ઉમટી પડ્યા છે. કેમેરામેન તમને બતાવશે કે અહીંયાથી બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવી હતી. અહીંયાના મકાન માલિકને પણ આપણે થોડી સમયની અંદર પૂછવાનો પ્રયાસ કરીશું. આ જે બાળકી હતી અહીંયા આગળ, તમે અહીંયા આગળ શું કામ કરો છો કાકા? કયા કામ કરો છો અહીંયા આગળ?
કર્યા હતા.
તમે શું જોયું હતું
કઈ જોયું નહીં, અમે તો અંદર મૈઠા કઢાતા.
અંદર, આ મકાનની અંદર?
હા, પેલા મકા છેલ્લા મકા.
પેલી બાજુથી. કાકા, આ મકાન તમારું છે? આ બાજુ આવો. હા, ભાડાથી રહો છો. તો શું જોયું તમે અહીંયા આગળ?
मैं જોયું નથી. उन लोग बोला वो पाछे ऊपर છે ना, उन लोग आगे बोला तो कोई बच्चा पड़ा है, उसके बाद हम लोग आया। हम लोग घर में अंदर आता।
घर के अंदर अंदर थे तो बच्चे की चीखने की आवाज सुनाई दी थी आपको?
हाँ, अंदर आता घर में। ना, नहीं सुना हम लोग। उन लोग को बूम पड़ी, પછી हम लोग आगे देखा था।
हाँ, तो फिर आपने क्या किया बच्चे को?
પછી हम मैं कुछ नहीं किया, वो मकान वाले को फ़ोन किया था, ऐसा है, वो फ़ोन करके एक आओ, ऐसा है, बस ऐसा है।
हाँ, તો આ લોકો અહીંયા આગળ બાળકીને જોઈ અને ત્યાર પછી અહીંયા આગળ લોક ટોળા ઉમટી પડ્યા હતા જ્યારે બાળકી રડી રહી હતી. અને ત્યાર પછી આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તે બાળકીને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. તેવા દ્રશ્યો આમોદની અંદર જોવા મળ્યા છે. ગમે તેની રૂહ કાપી જાય અને રૂવાટા ઊભા થઈ જાય તેવી નાની બાળકીને આમોદની અંદર અહીંયા આગળ એક નાનકડી ગલીની અંદર કોઈના અજાણ્યા વ્યક્તિના મકાનની પાછળ છોડી દેવામાં આવી. લોહી લહાણ બાળકીને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આવનાર સમયની અંદર આ મા બાપની ઉપર કાર્યવાહી શું થશે તેવા ગંભીર આક્ષેપ નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. જાવીદ મલિકનો report, K T V news Gujarat.